સત્ય અને મૂલ્યનિષ્ઠાના ભેખધારી પૂર્વ ધારાસભ્ય રત્નાબાપા ઠુમ્મરનું અવસાન. સૌરાષ્ટ્રની ધરા પરથી શતાયુ ઉંમર પાર કરી ચૂકેલા પ્રખર રાષ્ટ્રવાદી, મૂલ્યનિષ્ઠ રાજનીતિજ્ઞ, ખેડૂતોના મહિષા પૂર્વ ધારાસભ્ય એવા રત્નાભાઈ મનજીભાઈ ઠુમ્મરનું 103 વર્ષની ઉંમરે દેહાવસાન થતાં સૌરાષ્ટ્ર પ્રદેશે એક સનિષ્ઠ સત્યવાદી રાજનેતાની છત્રછાયા ગુમાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સોરઠ પ્રદેશમાં વસવાટ કરતા મૂલ્યનિષ્ઠ રાજનીતિજ્ઞોમાં સૂર્યકાંતભાઈ આચાર્ય કે જેઓ વનવાસી ક્ષેત્રમાં વનબંધુઓનો કલ્યાણ અર્થે જીવન પર્યંત પોતાની જિંદગી ખર્ચી હતી અને સોરઠમાં ખેડૂતો પર અગાઉની સરકારોએ લાદેલી લેવી પ્રથા એટલે કે લેવી કરને નાબૂદ કરવા માટે જેમણે લોકલડતને અંજામ આપ્યો હતો, એવા પ્રખર સત્યનિષ્ઠ રત્નાભાઈ ઠુમ્મર પ્રધાનમંત્રીશ્રીના અંગત વર્તુળ પૈકીના આત્માઓ રહ્યા છે. રત્નાભાઈ 103 વર્ષની ઉંમરે પોતાના વિશાળ પરિવારને વિલાપ કરતો મૂકીને વૈકુંઠ તરફ પ્રયાણ કર્યું છે, ત્યારે સૌરાષ્ટ્ર પ્રદેશ અને મૂલ્યનિષ્ઠ નેતૃત્વની ખોટ પડી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકીય કારકિર્દી દરમિયાન રત્નાભાઈ ઠુમ્મરે સરકારની તિજોરીમાંથી ક્યારેય એક પણ પૈસાનો ભથ્થાનો સ્વીકાર કર્યો નથી. ધારાસભ્ય પદે પોતાના કાર્યકાળ દરમિયાન તેઓએ સામાન્ય એસટી બસમાં જ ગાંધીનગર ખાતે જવા આવવાની નેમ રાખી હતી. રત્નાભાઈએ લાલ બહાદુર શાસ્ત્રીના અઠવાડિયે એક ટંક અને અન્ન ત્યાગની વિભાવનાને જીવન પર્યંત સ્વીકારીને પોતાના પરિવાર સાથે દર સોમવારે એક ટંક ભોજન નહીં સ્વીકારવાની પ્રથા કાયમી અમલ બનાવી રાખી હતી. આ જ રીતે રત્નાભાઈએ પોતાના માતૃશ્રી જીવીબાના સ્મરણ અર્થે પોતાની પાસે એક અલગ આવકનો સોર્સ જળવાઈ રહે તે માટે જમીન રાખી તેમાંથી ઉત્પાદિત ખેત ઉત્પાદનમાંથી થતી આવક ગામની વિધવા ત્યક્તા બહેનોના કલ્યાણ અર્થે, ગરીબ બાળકોના શિક્ષણ અર્થે, ગામની ગૌશાળાના દાન માટે અને જરૂરિયાતમંદ પરિવારોને અન્ન વિતરણ થઈ શકે તે દિશામાં સત્કાર્ય કરતા રહ્યા છે. ત્યારે તેઓએ પ્રધાનમંત્રી શ્રીની હાકલને સાંભળીને કોરોના કાળે પ્રધાનમંત્રી શ્રીના ફંડમાં 51,000 રૂપિયાની વિધિ અર્પણ કરી હતી. ભગવાન શ્રી રામના નિજ મંદિરના નિર્માણમાં 25,000 રૂપિયાનું અનુદાન જોડાયું હતું. તો સૈનિક વેલફેર કલ્યાણ ફંડમાં બિપિન રાવતના સ્મરણાર્થે પોતે 51,000ની નિધિ લખાવીને સત્કાર્ય પોતાનો હિસ્સો જોડાયો હતો. આમ રત્નાભાઈ ઠુમ્મર આપણી વચ્ચે રહ્યા નથી, ત્યારે તેમના ચિરકાલીન કાર્યો આ સમાજને નવો રાહ ચીંધતા રહેશે અને તેમના પથ પર ચાલવા આજના યુવાનોને નવી પ્રેરણા મળતી રહેશે.